સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. ઘનઘાતી એવા ચાર કર્મ જે આત્માના ગુણને આવરનારા છે તે એક પ્રકારે ક્ષય કરવા સહેલા છે, અને વેદનીય કર્મ જે ઘનઘાતી નથી તો પણ તે ખપાવવા અઘરા છે તે કઈ રીતે, તે અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસાર એકના બસો એકમાં બોલમાં આ અંગે સમજ આપી છે. આ સમજવા પહેલાં કર્મ બંધ અને કર્મ બંધ થયા પછી કર્મની વહેંચણી કઈ રીતે થાય અને કઈ રીતે કર્મ ઉદયમાં આવે અને કઈ રીતે તે ખરે તે જોઈએ. કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય આઠ. આ આઠ તે જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, મોહની અને અંતરાય, આ ચાર ઘાતી કર્મ જે આત્માનો ઘાત કરે, અને બીજા ચાર અઘાતી નામ, આયુષ્ય, ગોત્ર અને વેદનીય છે. આયુષ્ય પૂરું થતાં આ ભવના અપેક્ષાએ એ કર્મ પૂરા થયા. વેદનીય, નામ, આયુષ્ય અને ગોત્ર કર્મ આ ચારે અઘાતી કર્મો છે, પણ જેનો પ્રદેશ બંધ હોય છે તેવા કર્મો કેવળ જ્ઞાન ઉત્પન્ન થયા પછી પણ છેડા સુધી ભોગવવા પડે. જ્યારે મોહની આદિ ચાર ઘાતિયા કર્મ તે પહેલાં ક્ષય કરી શકાય છે. ઘણા લાંબા કાળના સિત્તેર કરોડાકોટી સાગરોપમ મોહનીય કર્મ, વેદનીય વધુમાં વધુ તેત્રીસ કરોડાકોટી સાગરોપમ પણ ભોગવે જ છૂટે એમ છે. એ કઈ રીતે એ સમજવા સારું કર્મ આત્માને કઈ રીતે બંધન કરે છે, કઈ રીતે કર્મ ઉદયમાં આવે છે અને કઈ રીતે ખરે છે તે જોઈએ. આત્માની સાથે બંધાયેલું આ કર્મ દૂધ પાણીની માફક કે લોહ અગ્નિની માફક એકમેક થઈ જાય છે. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતનરૂપ જીવ વીર્યની સ્ફૂર્ણા ગ્રહણ કરે જળ ધૂપ. આત્માની વિભાવિક દશાથી ભાવ કર્મ અને તેને લઈને દ્રવ્ય કર્મની રજ આત્મપ્રદેશે આવીને ઊભી રહી અને કાર્બન વર્ગણાનો જથ્થો આત્મપ્રદેશે ચાટ્યો તે દ્રવ્ય કર્મ બન્યું. આત્માના પ્રદેશે પ્રદેશે અનંત કાર્બન વર્ગણાઓ મિથ્યાત્વ આદિને લઈને કર્મ સ્વરૂપે રૂપાંતર થઈને એકમેક બની જાય છે. ધગધગતો લોખંડનો સળિયો અને અગ્નિ, સળિયો ગરમ હોય ત્યારે બંને સળિયો અને અગ્નિ એકરૂપ જ છે. ઠંડો પડે કે ઠંડો પાડવામાં આવે ત્યાં સુધી, એટલે કે તેનું ફળ આપ્યા વિના આત્માને કર્મ છૂટા પડતા નથી. છૂટા પડવાની જે રીત જ્ઞાનીઓએ શોધી, અનુભવી, પ્રયોગીને આચરી બતાવી અને બોધી તે અનુસરતા છૂટા થવાય, નિર્જરા થઈ શકે. આત્મા મિથ્યાત્વને કષાય આદિ ભાવવાળો હોય ને કાર્બન વર્ગણા કર્મ સ્વરૂપે પરિણામ પામી આત્મા સાથે જે વખતે ચોંટે અર્થાત બંધાય તે જ વખતે એકી સાથે તે કર્મનો ચાર પ્રકારનો બંધ નક્કી થાય છે. કર્મગ્રંથમાં અને બીજા તેવા શાસ્ત્રોમાં આ લાડવાના દ્રષ્ટાંતથી સમજાયું છે. પ્રકૃતિ, સ્થિતિ, રસ અને પ્રદેશના ભેદથી લાડવાના દ્રષ્ટાંતે ચાર પ્રકારના બંધ ગણ્યા. તેના મૂળ ભેદો આઠ અને ઉત્તર ભેદો વગેરે સર્વે મળી એકસો અઠ્ઠાવન થાય છે. ભેદ પ્રભેદ ભાંગા ગણતા આંકડા વધઘટ થાય તેમાં બહુ સમય વેડફવા જ્ઞાની ના કહે છે. પ્રકૃતિ એટલે સ્વભાવ, સ્થિતિ એટલે કાળ માપનું નક્કી થવું તે, રસ એટલે અનુભાગ અને પ્રદેશો એટલે કર્મદલિકોનો સમૂહ કે જથ્થો. પ્રકૃતિબંધ. સૂંઠ, મરી વગેરે દ્રવ્યોથી બનાવેલ લાડવો શરીરમાં થયેલ વાયુને દૂર કરે. જીરું વગેરે દ્રવ્યો નાખીને બનાવેલ લાડવો પિત્તને દૂર કરે અને તજ લવિંગ કે લીંડી પીપર વગેરે દ્રવ્યો નાખીને બનાવેલ લાડવો કફને દૂર કરે છે. આવા આવા સ્વભાવ તે પ્રકૃતિ કહી. તેવી રીતે જે કર્મ આત્માના જ્ઞાન ગુણને ઢાંકે તે જ્ઞાન આવરણીય, દર્શન ગુણને ઢાંકે તે દર્શન આવરણીય, શાતા અને અશાતા રૂપે ઉદયમાં આવે તે વેદનીય. એ રીતે આઠ પ્રકારના કર્મ બંધાયા કરે તે પ્રકૃતિ બંધ કહેવાય છે. તેનો પ્રકાર કે જાતિ. બીજું સ્થિતિબંધ. ચૂરમાનો લાડવો એક કે બે દિવસ સારો રહે, બુંદીનો આઠથી દસ દિવસ ચાલે. ચાસણી કાચી બનાવી હોય તો થોડો વખત રહે અને પાક્કી બનાવી હોય તો થોડો વધુ વખત ચાલે. શિયાળાના પાક, મેથી પાક કે ગુંદર પાક, તેના લાડવા મહિનો મહિનો ચાલે. તે જ રીતે આત્મા સાથે બંધાયેલું કર્મ કોઈ વીસ કરોડાકોડી સાગરૂપમ, કોઈ ત્રીસ કરોડાકોડી સાગરૂપમ, કોઈ સિત્તેર કરોડાકોડી સાગરૂપમ સુધી રહે. આ માપને સ્થિતિબંધ કહેવાય છે. આ કાળનું માપ થયું. રસબંધ. આત્માના ગુણોનો ઘાત કરવાની શક્તિ કે ક્ષમતા તે સામર્થ્ય તે જ રસબંધ. રસબંધને અનુભાગ બંધ પણ કહેવાય છે. બધા લાડવા ગળ્યા જ છે, પણ કોઈક લાડવો ઓછો ગળ્યો હોય, કોઈ વધુ કે કોઈ એકદમ ગળ્યો હોય. તે રીતે મેથીના પાકના બનાવેલ તમામ લાડવા જોકે કડવા તો હોય જ, પણ કોઈક લાડવો થોડો કડવો, કોઈ વધારે કડવો કે કોઈ એકદમ કડવો લાગે છે. તે મુજબ શુભ અને અશુભ કર્મનો રસ આ રીતે ઓછું વધતું સામર્થ્ય બતાવે છે. રસની તરતમતા અસંખ્ય અનંત પ્રકારની હોય છે. મંદ, તીવ્ર, તીવ્રતર, તીવ્રતમ એ રીતે. રસને સમજાવવા લીમડાનો દાખલો લેતા તેની કડવાશના પ્રમાણમાં કડવો ભાસે અને શેરડીનો રસ તેના ગળપણના પ્રમાણમાં મીઠો લાગે.
કડવો રસ તે અશુભ ફળ અને મીઠો તે શુભ ફળ. આ રીતે કર્મનો રસ નક્કી થયો. અને વળી તે બહુ કડવો કે બહુ મીઠો કે થોડો કે વધુ તે પણ અનુભાગ પ્રમાણે બનવા પામે. વ્યવહારમાં બોલાય છે કે આ વખતે આ સાકર બહુ ગળી નથી, દર વખતની જેમ એકને બદલે હવે આ વખતે દોઢ ચમચો વાપર્યો ત્યારે માંડ જોઈએ તેવું ગળપણ થયું. એટલે ગુણ તો ગળપણનો છે જ, પણ માત્રા વધઘટ થયા કરે છે એ જીવના તે કર્મબંધ વખતના ભાવને આધારે નક્કી થાય છે. વે લુખાવે ચીકણા ઈણવિત કર્મ બંધન. પ્રદેશ બંધ. નાના બાળક માટે લાડુડી, નાનો લાડવો, સામાન્ય માણસો માટે મધ્યમ કદના મધ્યમ સાઈઝના લાડવા બનાવ્યા. અમુક જાતિમાં મોટા મોટા લાડવા પીરસવામાં આવે તે રીતે વધતે ઓછે અંશે પ્રદેશોની વધઘટ થાય તે પ્રદેશ બંધ. વધુ દલિક કે ઓછા દલિક, અહીં કાર્બન વર્ગણાની ગુણવત્તા નહીં, જથ્થાની ગણતરી કરવામાં આવે છે. ક્વોલિટેટિવ નહીં, ક્વોન્ટિટેટિવ. સ્થિતિબંધ કે રસબંધ કે અનુભાગ બંધ એ કષાય પર આધારિત છે. જીવના ભાવ ક્રોધ, માન, માયા અને લોભ અને પ્રદેશબંધ કે પ્રકૃતિબંધ એ યોગ નક્કી કરે છે. જોગા પડીએ પદેસા, મન વચન અને કાયા કેટલે અંશે જોડાયેલ છે તે પ્રમાણે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસર એક બસો એકમાં બોલમાં બોધ્યું તે મુજબ મોહની અને વેદનીનો ભોગવટો સમજવા પ્રયત્ન કરીએ. ઘનઘાતી એવા ચાર કર્મ મોહનીય, જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય અને અંતરાય. આ ઘાતી કર્મ છે. આત્માનો ઘાત કરે, આત્માના ગુણને આવરે. તે એક પ્રકારે ક્ષય કરવા સહેલા પણ છે, કેમ કે વિચારે કરીને ખપાવી શકાય. વેદની આદિ જે ઘનઘાતી નથી તો પણ તે એક પ્રકારે ખપાવવા આકરા છે. વેદની આદિ કર્મનો ઉદય શરૂ થયા બાદ તે ખપાવવા સારું ભોગવવા જ જોઈએ. અહીં હવે જીવને પસંદગી નથી. ન ભોગવવા એવી ઈચ્છા થાય તો પણ તે ઈચ્છા કામ આવતી નથી, ભોગવવા જ પડે. ઉદય સંપ્રાપ્ત થતાં વચનામૃત નવસો સત્યાવીસમાં બોધ્યું તે મુજબ ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ તે રોકવાને હવે સમર્થ નથી. તેનો ઉદય જીવને વેદવો જ જોઈએ. જ્ઞાનાવરણીય કર્મનો ઉદય હોય તે યત્ન કરવાથી ક્ષય થઈ શકે. ઉદાહરણ તરીકે એક શ્લોક કે કવિતાની કડી જે જ્ઞાનાવરણીના ઉદયથી યાદ રહેતો ન હોય તે ગોખે, બે ચાર આઠ સોળ બત્રીસ ચોસઠ કે સો વાર ગોખે, અર્થાત વધારે વાર ગોખે તો આવરણનો ક્ષયોપશમ અથવા ક્ષય થાય અને આગળ ઉપર તે યાદ રહી જાય. અર્થાત બળવાન થવાથી તે તે જ ભવમાં અમુક અંશે ખપાવી શકાયા. તેમજ દર્શન આવરણીય કર્મના સંબંધમાં પણ સમજવાનું છે. મોહનીય કર્મ જે મહાજોરાવર છે તેમ ભોળું પણ છે, તે તરત ખપાવી શકાય છે. જેમ તેની આવણી વેગ આવવામાં જબ્બર છે તેમ જલ્દીથી ખસી પણ શકે છે, એમ કૃપાળુદેવે અહીં વ્યાખ્યાંતર એકમાં સમજાવ્યું છે.
મોહનીય કર્મનો તીવ્ર બંધ હોય છે તો પણ તે પ્રદેશ બંધ ન હોવાથી ખપાવી શકાય, તરત ખપાવી શકાય છે. વિચાર, આલોચના, પ્રાયશ્ચિત, પ્રતિક્રમણ, સત્સંગ ભક્તિ આદિ તેને ખપાવવાના ઉત્તમ સાધનો છે. સ્થિતિબંધ કર્મનો ભોગવટાનો કાળ નક્કી કરે છે લાડવાના દ્રષ્ટાંતે. પણ જે લાડવો લાંબા કાળ સુધી રહી શકે તેવો હોય તે જો ખાવો હોય તો તુરત જ ખાઈ પણ શકાય, ન ભાવે તો મન મારીને પણ ખાઈ લે, એટલે કે વૃત્તિ કાબૂમાં રાખીને બળ કરીને ખાઈ શકાય છે. જેણે આવા પરાક્રમો સેવ્યા છે તેવા મહત્ પુરુષોના ચારિત્ર સંભાળીને વાગોળીને પુરુષાર્થ કરતા કરતા જીવના બળના પ્રમાણમાં સફળતા મળે છે. જ્યારે વેદની આદિ અઘાતી કર્મનો પ્રદેશ બંધ હોય છે એટલે તે કર્મ દલિકોના જથ્થા પર આધારિત છે. લાડવાના દ્રષ્ટાંતે જો લાડવો પોતાને ખાઈ શકવાની ક્ષમતા હોય તેના કરતાં મોટો હોય કે એક ખાઈ શકે અને બે કે ચાર ખાવા પડે એમ હોય તો બળ કરીને પણ હવે ખાઈ શકે નહીં. શક્તિ પ્રમાણે ખાતા ખાતા પછી કાળક્રમે તે ખૂટે અને પછી પૂરા ખવાઈ રહે. ભાવે કે ન ભાવે એવો એકાદ લાડવો બળ કરીને ખવાય, પણ ઘણા લાડવા એકી સાથે કેમ ખવાય? પ્રદેશ બંધ આ જથ્થા પર આધારિત છે, એટલે એક સામટા ભોગવાઈ જાય એવું નથી. વ્યવહારમાં સર્વેના અનુભવની વાત લઈએ કે મોહનીય કર્મના ઉદયે અમુક વસ્તુનો મોહ ન છૂટે કે સ્વાદ વગેરે ન છૂટે કે ટીવી, વિડીયો કે વોટ્સઅપની આદત ન છૂટે, તે અંગે હવે નિયમ લે કે અમુક દિવસો પૂરતું એ તરફ નજર સરખી પણ ન કરવી, કે અમુક વસ્તુ ઘણી પ્રિય અને સ્વાદિષ્ટ હોય તો પણ હવે ચાખવી પણ નહીં. આ નિયમ પાળવો શરૂમાં આકરો લાગે, પણ નિયમ કદાચ મનની નબળાઈ અને સત્સંગના અભાવે તૂટે પણ ખરો, પણ ફરી મહેનત કરે તો સફળ થાય. પરમ કૃપાળુદેવે કહ્યું છે તે મુજબ સંયમ એ પ્રથમ દશાએ કાળકૂટ વિષની જેમ મૂંઝવે, પણ પરિણામે અમૃત છે. એટલે કે મહેનત કરતાં કરતાં એ કર્મો હટાવી શકાય. કરતા જાળ કરોળિયો ભોંય પડી ગભરાય, વણ તૂટેલે તાતણે ઉપર ચડવા જાય. એવો તાતણો વણ તૂટેલો મળી જાય અને કરોળિયો ઉપર ચડી શકે. વેદનીય ન ગમે તો પણ કઈ રીતે હટાવે? ત્યાં જીવનું જોર ચાલતું નથી, તે ભોગવે જ છૂટકો. કેવળ જ્ઞાન થયા બાદ પણ એ વેદની આદિ ચાર કર્મ વર્તે જહાં, બળી સિંદરી વત આકૃતિ માત્ર જો. આ બળેલી સિંદરીથી ભારો બંધાય નહીં. વેદની વાંજણી છે, મોરીને પરિવાર છે. વેદનીય શરીર આશ્રિત હોઈને વધુમાં વધુ તે દેહ આયુષ આધીન જેની સ્થિતિ છે. કેમ કે આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો. ટૂંકમાં હજુ ઘણા કર્મો અબાધાકાળમાં છે, તેથી જ્ઞાનીના શરણે ખરા આશ્રયે વિષય કશાય ઓછા કરે અને ભક્તિના બળે મોહનીય કર્મોને મારે તો તે મારી શકાય અને કર્મનો બોજો હલકો થાય. સત્તામાં રહેલા વેદનીય જલ્દી ઉદયમાં આવે એટલે કે તપશ્ચર્યા કરીને, સમજણપૂર્વક ઉદીર્ણ કરીને કર્મોને બોલાવીને ભોગવતા ભોગવતા તે વખતે જો સંભાવ રાખે તો બળવાન નિર્જરા થાય અને નવો કર્મ ન થાય. મોહનીય નથી તો વેદનીય એકલી વાંજણી છે, તેને પોતાનો પરિવાર નથી. વેદનીય કર્મો પૂર્વેના થાય ભોગથી દૂર અને જીવ શાશ્વત સુખને પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.